નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાંટ. મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી હું બોટાદ જિલ્લાના હડદડ ગામમાં જે પોલીસ દ્વારા લાઠીચાર્જ થયો, ત્યારબાદ પોલીસ દ્વારા જે નિર્દોષ ખેડૂતો ઉપર જે પ્રકારે જે ફરિયાદો દાખલ કરવામાં આવી છે તે બાબતે આપને થોડાક અવગત કરવા માગું છું. મિત્રો, જે બોટાદના હડદડ ગામના જે મહાપંચાયત થઈ ત્યારબાદ જે માહોલ ગરમાયો અને જે પોલીસ અને જે ખેડૂતો સામસામે આવી ગયા અને ત્યારબાદ જે પ્રકારની અવ્યવસ્થા ઊભી થઈ અને પોલીસે ત્યારબાદ ફરિયાદ દાખલ કરવી પડી જે નિર્દોષ પશુપાલકો, નિર્દોષ ખેડૂતો ઉપર. અને મિત્રો, આજે બોટાદનું જે કરદા આંદોલન હતું, બરાબર છે, અને એમાં જે પ્રકારનું જે ફરિયાદ દાખલ થઈ એનું જોવા જઈએ તો એની અને અમારી જે સાબર ડેરી, હું અરવલ્લી જિલ્લાનો વતની છું અને સાબર ડેરી અમારી ત્યાંની સ્થાનિક ડેરી છે, તો ત્યાં આગળ પણ ખેડૂતો અને પશુપાલકોએ સાબર ડેરી ખાતે આંદોલન કર્યું હતું 2-3 મહિના પહેલાં. તો સાબર ડેરી ખાતે પણ આ પ્રકારની અવ્યવસ્થા ઊભી થઈ હતી અને નિર્દોષ પશુપાલકોને જેલમાં જવું પડ્યું હતું અને 150થી 200 પશુપાલકો ઉપર પોલીસ ફરિયાદો દાખલ થઈ. મિત્રો, આ બંને મેટરોમાં સામ્યતા એ છે કે અમારી સાબર ડેરીમાં જે પ્રકારનું આંદોલન થયું હતું, એક સ્થાનિક નેતાએ આ બાબતે વિડીયો બનાવ્યા હતા, એમના જે કાર્યકરો છે એમણે પોસ્ટરો ફેરવ્યા હતા અને માગણી અને લોકોને પ્રેર્યા હતા આંદોલન માટે, પરંતુ એમણે કોઈપણ પ્રકારની સરકારી તંત્ર પાસે પરવાનગી માગી ન હતી આંદોલન બાબતેની. અને બોટાદમાં પણ આ જ પરિસ્થિતિ થઈ છે કે બોટાદનું આવડી મોટી મહાપંચાયત થઈ રહી છે, આટલો બધો અસંતોષ છે સરકાર પ્રત્યે, પરંતુ <clears throat> ભણેલા ગણેલા નેતાઓ જે રાજકીય નેતાઓ છે એમણે કોઈ પણ પ્રકારની પરવાનગી નથી લીધી અને આવડો મોટો વિશાળ વર્ગ જે ખેડૂતો છે એ પોલીસની સામસામે આવી જાય છે અને જે પ્રકારની જે નિર્દોષ ખેડૂતો ઉપર ફરિયાદો દાખલ થાય છે. તો મિત્રો, બંને ઘટનાઓમાં એવું થાય છે કે ખેડૂતો અને પોલીસ જે સરકારી તંત્ર છે સામસામે આવે છે અને નિર્દોષ વ્યક્તિઓ ઉપર ફરિયાદો દાખલ થતી હોય છે. સાબરડેરીનું આંદોલન થયું તો સાબરડેરીની આંદોલનની મુખ્ય માગણીઓ હતી ભાવફેર, 20% ભાવફેરની. તો આંદોલન પછી 20% ભાવફેર અત્યાર સુધી ખેડૂતો પશુપાલકોને મળ્યો નથી. અને બોટાદનું જે આંદોલન થયું એમાં ફરિયાદો તો ચોક્કસ દાખલ થઈ ગઈ, પરંતુ જે કરદા આંદોલન હતું, બરાબર છે, તો એ જે ખેડૂતોની જે મુખ્ય માગણીઓ છે એ પણ પૂરી થઈ નથી અને ભવિષ્યમાં પૂરી થશે કે કેમ એ બાબતે પણ ત્યાંના સ્થાનિક નેતાઓ, સ્થાનિક આગેવાનો તેમજ જેમણે પણ આંદોલન કર્યું છે એમણે ચોક્કસથી વિચારવાની જરૂર છે. મિત્રો, ક્યાંક ને ક્યાંક ખેડૂતો અને સામાન્ય વ્યક્તિઓ અને ખાસ કરીને અમારા ઓબીસી સમુદાયમાંથી આવતા ઠાકોર કોળી સમાજના વ્યક્તિઓ અને યુવાનો આનો મોટાભાગનો ભોગ બનતા હોય છે. અમારે જે સાબરડેરીનું આંદોલન થયું તેમાં ક્ષત્રિય ઠાકોર સમાજના જે યુવાનો છે, આગેવાનો છે, એમના ઉપર સૌથી વધારે ફરિયાદ દાખલ થઈ છે. અને ગઈકાલે મેં એક સોશિયલ મીડિયાના માધ્યમથી સમાચારમાં જોયું તો બોટાદમાં જે પોલીસ ફરિયાદ થઈ છે એમાં કોળી સમાજના યુવાનો આગેવાનો ઉપર સૌથી વધારે ફરિયાદ થઈ છે. તો મારા સમાજના આગેવાનોને નમ્ર વિનંતી છે કે તમે તમારા આગેવાનો, યુવાનો આ પોલીસ કાર્યવાહીનો ભોગ બની અને ક્યાંક ને ક્યાંક પોતાની રાજકીય તેમજ સામાજિક કારકિર્દી પૂરી ન થઈ જાય, આર્થિક રીતે તમે પૂરા ન થઈ જાય, એ બાબતે પણ ચોક્કસથી વિચારજો. અને આગામી સમયમાં જો આ પ્રકારના આંદોલન હોય તો તમારે સરકારી તંત્ર પાસે પરવાનગી લઈ અને કરવી જોઈએ એવી હું એક એડવોકેટ તરીકે આપને વિનંતી કરું છું. અને કોઈપણ આંદોલન હોય એના આપણે વિરોધી નથી, પરંતુ વકીલ છીએ, સમાજના આગેવાન છીએ, તો ચોક્કસથી સમાજને અમારે ટકોર કરવાની જરૂર છે કે જ્યાં પણ અન્યાય થાય છે એ અન્યાય સામે લડવું જ પડે. લડવાથી જ જીત મળતી હોય છે. લડેંગે જીતેંગે. તો એવું નથી કે અમે કોઈ પણ આંદોલનના વિરોધી છીએ, પરંતુ ચોક્કસથી અમે એક એડવોકેટ છીએ તો સમાજને ટકોર કરીએ છીએ કે આવનારા સમયમાં કોઈ પણ આ આંદોલનો થતા હોય તો એ બાબતની સરકારી પરવાનગીઓ લઈ અને સમાજના યુવાનો તમે સમાજના આગેવાનોને વિશ્વાસમાં લઈ અને એમની જવાબદારી લઈ અને આંદોલનમાં લેવાના હોય છે, એવી મારી નમ્ર વિનંતી છે.